Surat શહેરમાં સુરત ગ્રામ્યના કોસંબા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ નાર્કોટિક્સના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર SOG પોલીસ. સુરત શહેરની SOG પોલીસ જ્યારે પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન ખાનગી બાતમીના આધારે સુરત શહેરના અઠવાલાઈન્સ જયલક્ષ્મી ચેમ્બર પાસેથી આરોપી મુનીર ઉર્ફે જમાલ હસન શેખ, રહેવાસી જયલક્ષ્મી ચેમ્બર, રૂમ નંબર ચાલીસ, બીજા માળે, કબૂતરખાના, બડેખા ચકલા, સુરતવાળાને ઝડપી પાડેલ છે. જેની પાસેથી પૂછપરછ કરતા કહેલ કે આજથી પાંચ છ દિવસ પહેલાં MD ડ્રગ્સ પાવડરનો માલ આરોપી શેઝાદ ખાન ઉર્ફે સેજુ પઠાણને બે હજાર રૂપિયામાં કમિશન લઈને વેચાણ આપવા આપેલ હતો. ત્યાર પછી માવિયાએ પણ એવી જ રીતે MD ડ્રગ્સનો જથ્થો બે હજાર રૂપિયા કમિશન લઈને વેચાણ આપવા માટે લીધેલો હતો અને હવે આરોપી મુનીર ઉર્ફે જમાલ પર બે હજાર રૂપિયા કમિશન લઈને વેચાણ આપવા આપેલ હોવાની હકીકત જણાવેલ, જેથી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરીને આરોપીને કોસંબા પોલીસમાં સોંપવામાં આવેલ. Bureau report, Daily India T V, Surat.